Thasra તાલુકાના પીપલવાડા ગામની દીપકપુરામાં પ્રાથમિક શાળા આવેલ છે, જે અંતરિયાળ વિસ્તારમાં આવેલી છે. અહીં બાળકોને ઘણા સમયથી ભર શિયાળામાં ખુલ્લામાં બેસીને અભ્યાસ કરવો પડે છે. આ શાળામાં આશરે 90થી 95 બાળકો પ્રાથમિક શાળામાં ભણી રહ્યા છે. ઘણા સમયથી રજૂઆતો છતાં પણ જર્જરિત ઓરડાઓનું નવીનીકરણ થયું નથી. આ કારણથી બાળકોને ભણવા માટે ખુલ્લામાં બેસવાની નોબત આવી છે. ઠાસરા તાલુકાના અંતરિયાળ ગામોમાં વિકાસ આંધળો થયો છે. અહીં વિકાસ જેવું કંઈ છે જ નહીં. 2થી 3 કિલોમીટરના રોડ રસ્તા પણ તૂટી ગયેલા છે. સ્કૂલના બાળકોને ભણવા જવામાં ભારે હાલાકી વેઠવી પડે છે. અહીં બસ કે પ્રાઇવેટ વાહનો ના આવતા હોવાથી સાયકલ અથવા તો ચાલતા શાળાએ જવું પડે છે. જ્યારે ઠાસરાના ટીપીઓ રમેશભાઈ પાસે ટેલિફોનિક સંપર્ક કરતા જાણવા મળ્યું હતું કે પહેલાં તો જણાવ્યું કે શિયાળો છે એટલે ઠંડી ન લાગે તે માટે તડકામાં ભણવા બેસાડ્યા હશે. સાથે એમ પણ જણાવ્યું કે પ્રાથમિક શાળામાં જઈ તપાસ હાથ ધરી હતી તો વર્ગખંડ ડેમેજ જોવા મળ્યા છે. આનો ઉકેલ જિલ્લા શિક્ષણાધિકારી અને ડીડીઓને જણાવી લાવવા પ્રયત્ન કરશે.
મારું નામ દિવ્યાબેન સંજયભાઈ રાઠોડ છે.
કયા ધોરણમાં ભણે છે?
પાંચમા.
હાલ તું અત્યારે ખુલ્લા ચોગાનમાં બેઠી છે ભણવા, એ બાબતે શું કહેવા માગે છે?
રૂમો નહીં બનાવ્યા તો એટલે.
કરીને આપની ઓળખ.
હું વિક્રમસિંહ ઠાકોર.
વિક્રમસિંહ, શું આપણે ફરજ અદા કરો છો અને ક્યાં કરો છો?
હું પ્રાથમિક શાળા દીપકપુરામાં મુખ્ય શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
અહીં આ બાળકોને અત્યારે ખુલ્લામાં બેસાડ્યા છે, શું કહેશો એ બાબતે?
બાળકોને ખુલ્લામાં બેસાડવા માટે હું પોતે મજબૂર છું, કેમ કે હાલ મારી શાળાની અંદર એક જ રૂમ છે, બાકી બીજા રૂમો નથી. ચાર રૂમો બીજા છે પણ એ ડેમેજ કરેલા છે અને એ ડેમેજ રૂમોની અંદર જ્યારે મેં ઉનાળાની અંદર 49 ડિગ્રી ગરમી પડતી હતી ત્યારે મેં બાળકોના હિત અને બાળકોનું સ્વાસ્થ્ય બગડે ના એ માટે એ રૂમો સાર સંભાળ કરીને ઉપયોગ કર્યો હતો. પણ કુદરતી ઘટના ઘટી અને સામાન્ય પોપડો પડ્યો, જેના લઈને એક બાળકને સામાન્ય ઈજા થયેલી, જેને લઈ અને તંત્ર દ્વારા મને 80 કિલોમીટર દૂર મૂકવામાં આવ્યો હતો, બદલી કરવામાં આવી હતી. તો ગામ લોકોના ગામ વડીલોએ જે જિલ્લા અને રાજ્ય કક્ષાએ રજૂઆત કરતો મને પરત પણ મૂકવામાં આવ્યો હતો. તેમ છતાં અત્યારે હાલ મારી પાસે એક જ રૂમ છે, પણ મારે આ બાળકોને અંદર ફરીથી બેસાડું અને કદાચ કુદરતી ઘટના ઘટે તો હું પોતે મુશ્કેલીમાં મુકાવું, જેના અનુસંધાને હું ફરીથી એવું રિસ્ક લેવા માગતો નથી. પણ મારા બાળકોનું શિક્ષણ ન બગડે તે માટે હું બહાર અથવા લોબીમાં હું બેસાડી અને બાળકોનું શૈક્ષણિક કાર્ય કરાવું છું.
કેટલા બાળકો હશે?
મારી શાળામાં 91 બાળકો છે, જે પૈકી બાલવાટિકા પહેલું ને બીજું એ એક રૂમ છે, એની અંદર ઠંડીમાં એ નાના બાળકો હોય છે એટલે એને અંદર બેસાડું છું. બાકીના ચોથા પાંચમાને ત્રીજા, ચોથા અને પાંચમાના બાળકો છે એને અમે બહાર લોબીમાં અથવા તો ખુલ્લી જગ્યામાં બેસાડી અને અમે એનો અભ્યાસ કરાવીએ છીએ.
લિટરલી રજૂઆતો કેટલી વખત?
લિટરલી રજૂઆતો વારંવાર કરવામાં આવી છે. અમારા ટીઆરપી અને તેમજ ઉનાળામાં જ્યારે મારી શાળામાં પોપડો પડવાની ઘટના ઘટી ત્યારે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકાના ટીઆરપી શ્રી અવારનવાર અહીંયા મુલાકાત લીધેલી અને એ પોતે પૂરેપૂરી પરિસ્થિતિથી વાકેફ છે, જેને એ રજૂઆતો કરેલી જ છે અને અહીંયાથી માટીનું સેમ્પલ પણ લઈ જવામાં આવ્યું હતું. તેમ છતાં રૂમો બનાવવા માટે આજ સુધી કોઈપણ પ્રકારની તજવીજ હાથ ધરેલી નથી. તો અમને વહેલી તકે રૂમો બનાવી આપે તો અમારા બાળકોને આ મુશ્કેલી ન પડે એવી અમે તંત્રને રજૂઆત કરીએ છીએ.
સરકારના દાવા પોકળ શાળા પ્રવેશોત્સવના તાઇફા કરી લાખો અને કરોડો રૂપિયા વપરાતા હોય છે, પરંતુ અંતરિયાળ જે ગામડાઓ છે ત્યાંની પ્રાથમિક શાળાઓ જર્જરિત હાલતમાં હોવાથી બાળકોના ભણતર સાથે ચેડા થઈ રહ્યા છે. બાળકોને ખુલ્લામાં ભણવા બેસવાની નોબત, ભર શિયાળે બાળકો ઠંડીમાં ઠૂંઠવાયા. રિપોર્ટ સંજય ચુનારા, ખેડા, ઠાસરા.